સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બાપુનગરમાં કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા છે. લાલ બહાદુર સ્ટેડિયમના પાછળના ભાગે પાણી ભરાઈ ગયા. સારંગપુરથી રખિયાલ જવાના માર્ગ ઉપર પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. લાલ બહાદુર સ્ટેડિયમના પાછળના ભાગે પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો આપ ABP Asmitaની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારંગપુરથી રખિયાલ જવાનો આ રસ્તો છે, જ્યાં દર વર્ષે પાણી ભરાય છે. સાવ સામાન્ય વરસાદ વરસ્યો હોય છતાં પણ આ વિસ્તાર એવો છે કે જ્યાં પાણી ભરાય જ છે અને અનેક વખત આ વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા સત્તાધીશો સુધી પહોંચાડી, પણ તેમની સમસ્યાનો કોઈ ઉકેલ ક્યારે નથી આવતો. વાહન ચાલકો પરેશાન થાય છે. આસપાસ દુકાનદારો હોય કે સ્થાનિકો હોય, હંમેશા આ રસ્તા ઉપરથી પસાર થવું તેમની માટે દોજક સાબિત થાય છે અને છતાં પણ તેમની આ સમસ્યા વર્ષોની ઠેરની ઠેર છે. લાલ બહાદુર સ્ટેડિયમની પાછળ સારંગપુરથી રખિયાલ વચ્ચેનો આ રસ્તો પાણી ભરાવાના કારણે અહીંયા ખૂબ પરેશાની સ્થાનિક લોકોને ભોગવવી પડતી હોય છે. અહીંયાથી પસાર થતા રાહદારી હોય કે વાહન ચાલક હોય, સતત આ સ્થિતિના કારણે દર વર્ષે તેમને આ જ મુશ્કેલી ભોગવવી પડતી હોય છે. અનેક વખત તેમણે રજૂઆત કરી છે, કેમ કે આ વિસ્તાર એવો છે કે જ્યાં થોડાક વરસાદમાં પણ પાણી ભરાઈ જતા હોય છે. અહીંયા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા પણ નથી કરી અને જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે ત્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે ગટરના પાણી પણ અહીંયા બેક મારતા હોય છે, જેના કારણે પરિસ્થિતિ ઓર ખરાબ થઈ જાય છે. આ વિસ્તારમાં લોકોએ અનેક વખત રજૂઆત કરી, પણ ક્યારેય પ્રશાસનના પેટનું પાણી નથી હલ્યું અને ક્યારે સુધરશે પ્રશાસન એ સવાલ આ વિસ્તારના લોકો પૂછી રહ્યા છે. કેમ કે જ્યારે અહીંથી પસાર થાય, વરસાદ પડે એટલે સૌથી પહેલી ચિંતા વિસ્તારના લોકોને એ થતી હોય છે કે પાણી ભરાઈ જશે અથવા તો જલ્દી કામ પતાવવું પડે, જલ્દી કોઈ વસ્તુ લાવવાની હોય તો લઈને આવી જતા હોય છે. કેમ કે થોડાક વરસાદમાં જ આ રસ્તા ઉપર પાણી દર વર્ષે ભરાય છે. ઘણી વખત તો એવું પણ બન્યું છે કે વરસાદ જો વધારે હોય તો દુકાનમાં પણ પાણી ભરાઈ જતા હોય છે. આસપાસ ઘણી બધી દુકાનો આવેલી છે અને અહીંયા સૌથી વધારે વ્યસ્ત કહેવાતા નજીકમાં મેઇન રોડ પણ આવેલો છે અને ત્યાંથી લોકો શોર્ટકટમાં કે જલ્દી પહોંચી જવાય અથવા તો ટ્રાફિક ના નડે એટલે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. ત્યાં પાણી ભરાઈ જવાના કારણે ઘણી વખત ટ્રાફિક જામ પણ થતું હોય છે. અહીંયાના લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા હોય છે, આસપાસ દુકાનોમાં પાણી ઘૂસી જતા હોય છે. જાણે અમદાવાદ શહેર નહીં પણ કોઈ ગામડામાં રહેતા હોય એવી સ્થિતિ આ વિસ્તારની છે અને છતાં આ સમસ્યા ઠેરની ઠેર છે વર્ષોથી.